આદિપુરમાં બે શખ્સો સોનાના ચેનની ચીલઝડપ કરી ફરાર. આદિપુરના કેશરનગર 2માં પગપાળા જઈ રહેલા મહિલાના ગળામાં હાથ નાખી રૂપિયા 60,000ની ચેનની ચીલઝડપ કરી બે શખ્સ નાસી ગયા હતા. આદિપુરના કેસરનગર 3 પ્લોટ નંબર 4માં રહેતા અમૃતાબેન મુકેશ પ્રજાપતિએ આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગઈકાલે સવારે ફરિયાદી અને તેમના સાસુ શાંતિબેન આદિપુર બજારમાં શાકભાજી લેવા નીકળ્યા હતા. પોતાનું કામ પતાવીને સાસુ અને પુત્રવધુ પગપાળા પોતાના ઘર બાજુ જઈ રહ્યા હતા. તેવામાં સામેથી બાઇક ઉપર બે શખ્સ આવ્યા હતા, જે પૈકી પાછળ બેઠેલા શખ્સે ફરિયાદીના ગળામાં હાથ નાખી રૂપિયા 60,000ની સોનાની ચેનની ચીલઝડપ કરી નાસી ગયા હતા. બંને મહિલાએ રાડારાડ કરી હતી, પણ બંને શખ્સ તીવ્ર ગતિએ નાસી ગયા હતા.